બોલજે આર્યન.
હવે તું બોલે, અત્યારે જે બોલું અત્યારે બોલો.
ઓય, ગુડ મોર્નિંગ.
Good morning.
જય માતાજી. ગુડ મોર્નિંગ, જય માતાજી સૌને. Amitprajapativlog માં તમારું સ્વાગત છે મિત્રો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી, જય મા બ્રહ્માણી. ગુડ મોર્નિંગ બાપા, જય માતાજી. જય માતાજી. 10 વાગ્યા છે મિત્રો, જમવાનો સમય થઈ ગયો છે. પણ હવે જમવાનું છે, સ્કૂલમાં ટિફિન લઈ જવાનું છે. ટિફિન રેડી છે. Good morning mummy.
Good morning, જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. વાસણ ભેગા કરીને લુવાય છે અને લુવાઈને મુકાય છે અંદર. ઓહો, આજે પોતું કરવાનો વારો તમારો છે?
કાલે ના, આજે ના.
એવું છે, સારું સારું. તારારારા, તારારારા, તારારારા. શું ટાઈમ આવ્યો બોલો. એક બાજુ મિત્તાલે પેલી વાત પોતું કરો, મિત્તાલે પોતું જ કરે તો.
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને. કેમ છો બધા? તો 11:15 થઈ ગયા આજે તો જોઈ લો. અને હવે કામ પત્યું છે. બહાર પોતા માર્યા, અંદર માર્યા. ચેતનાબેન આવ્યા નથી, કાલે નતા આવ્યા, આજે નથી આવ્યા. હવે રસોઈ કરીશું ફટાફટ. વીરતા જવું કે નહીં જવું સ્કૂલ? વીરુ બોનો કાઢીને ઊંઘી જાય કે મને પેટમાં દુખે. પેટમાં દુખે? હા, નહીં દુખતું ને? હા, તો ત્યાં ઊભો થઈ જાઓ. હો, પે દે હેડ, મોઢું ધોઈ દે અને પછી પે દે કપડો હેડો. એ રજા ના પડે ખોટી. ચાલો ત્યારે હવે રસોઈ કરવા બિલકુલ ટાઈમ નહીં. ચણાની પાવ થોડું સવારનું શાક પણ વધ્યું છે. જોઈ લો, વાગી ગયા છે 12:30 અને માતાજીને થાળ ધરાવી દીધો છે અને મારો ઢગલો પણ ઘરે આવી ગયો. ઓય સ્ટેચ્યુ, જય માતાજી. આદુ આદુ, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
આવો ગુડ મોર્નિંગ ના આવો, જય માતાજી. ચણા ને ભાત રેડી થઈ ગયા છે ને આ પપ્પા આવીને બેસી ગયા ટીવી જોવા. જોઈ લો, લેડો ખાવા. મમ્મી લેડો.
હા,
પપ્પા પેલા લાઈટ બંધ કરી.
ચલો ચલો.
બસ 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 બસ.
તું તો કેટલું બધું લઈ કાલ.
બહુ ના લે, બહુ ના લે.
હું થોડું જ હોય.
એટલે મસ્ત.
આ તો ભાઈ થાળી ઉમરે હું કાઢ્યું
એને કાઢ લઈએ.
બધાને બે લેબુ. પપ્પા એક લેબુ નહીં.
ચાલશે.
આ તો હેન્ડ વોશ કર દો. ચલો હેડો.
આપણા લેબુ ના આયા.
નેનો નેનો, ચલે હેન્ડ વોશ કર દો. હેડો,
દાદા પર લેબુ લેબુ આવ્યો.
હેન્ડ વોશ કર દે, હેડ જલ્દી જાડો. ચલો ત્યારે જમી લઈશું. જો ચણાનું શાક ગ્રીન એ જો ઉભા રહો ચાલુ.
દાદા વાટતા હતા.
હા, ભૂલી ગયો. હારું.
એ મમ્મી, મારે રોટલી અને એવું
ચણા,
પેલા ચણા, પેલા ભાત અને ગીંગોળ ખાવાનું અને પછી ચણા શાક
શાક ખાવું.
ચણા.
ને રોટી એવું ખાવાનું. હા,
આ મને ફસાઈ ગયા.
ફસાઈ ગયું.
પૈસા ચાલતો.
ચલો ત્યારે પછી મળીશું. હા ચલો ચલો, હેન્ડ વોશ કરી દે.
હું ટંકીથી ખાવાનું ને.
જોઈ લો આર્યનની ગિફ્ટ. આર્યન, કોણ લાવ્યું? કોણ લાવ્યું ગિફ્ટ? આ રહી કોણ લાવી તું?
હસત કાકા. હસત કાકા.
હા, શું કહેવાના? કેક્ટસ. હા, બોલજે જ આર્યન.
તમે તું બોલે, તું અત્યારે જે બોલું અત્યારે બોલો.
<laughs>
Two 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 two.
હવે નીચે મૂકો, નીચે મૂકો અહીંયા. જો આર્યન, તું બોલે. એ બોલડ, બોલ તું બોલ. નીચે મૂક એટલે મજા આવે જો જોવાની. જો નીચે મૂકો.
ઉ ઉ.
હા, મસ્ત આવે ની આર્યન.
બડી બાતચીત ઈનોસી લોકો છે.
તે દા નટુ કાકા ઘેર છે તારનું જોયું તું એને.
જો બ્રેક બી લાયા સિંગ ચણે ખાવા આપણે ધોણી ખાવી અને ધોણી આવી હતી પહેલી હોળીની.
લાભ.
મમ્મી, આ લાયો શેકેલા.
મળું.
પેલું કહેવાય, ટીકી બનાવી દે. બનાવી દે, ગોળે લાયો, બનાવી દે.
લેડા તું. કોણ બોલાવો? આરવ લે. બોલે આવું. કોણ બોલાવો? આરવ, આર્યન, કોણ બોલાવે? હા, શું કામ છે ભાઈ આરવ? પૂરી કાઢે ને ખાડો. સરસ. હા, ગમી મને. આ બહુ સારું કર્યું તે પૂરી દીધું. હમ કેટલા કરવા?
હમ.
કેટલા મારવાના? ચાલી ચાલી.
20 20 મારા તમે તો.
20 તો ના થયા યાર. જો આરતી શું બનાવે છે આજે?
હું બનાવ?
સંભાર. સંભાર. જુઓ.
દેજો તમે તમારા કોમ કરાડો ને.
હા, જો સંભાર બનાવવાનો છે. જુઓ, એક બાજુ ખોડવાનું ચાલુ.
અમિત કાપસીની હું મસાલો બનાવીશ. આ અમિત સંભારમાં ખાલી થોડી હેલ્પ જો કે અમિત.
આ તો બહુ વાર થાય. પહેલા પણ ડેટી વાવી હતી, ખબર ખેતર
ખેતરમાં કયા ખેતરમાં?
આપણે પાછળ પાડીઓ કરે હતો ને એ વખત ગાર્ડનમાં કહું છું.
એ મને નહીં ખબર.
એ વખત લગન નતો કર્યો.
લા બેસનનો ડબ્બો આવવા દેડો.
એ વખત લગન નતો કર્યો. એ વખત આ ઘરે નતો બને.
કાપો હેડો જલ્દી, માર મસાલો રેડી થશે.
તો બે જા તું અંગા.
કાપા.
તાર આ તો નેઠ એવું નહીં લાગતું. એટલે આ બધું કરી એમાં વાર થાય, જા દે ને.
ના, બહુ મોટો એક આવે.
આ ચપ્પુ બદલી દીધું તમે કીધું આવું ચમ થાય?
એ ચપ્પુ તો કાકો નહીં હતું.
હારી હેડે છે કીધું હારું હેઠ તો ચમ નહીં. જો શું નાખ્યું મિત્ર, બતાવવા બેસનમાં.
બેસન. બેસનમાં મરચું, હળદર, મીઠું, ધાણા જીરું, અજમો, તેલ, મરચાં, લસણ. આ બધું લીંબુ નોખો નોખો, લીંબુ થોડું, પણ લીંબુ લાયા, મસ્ત લાગે. અજમો મસળીને નાખવાનો.
તો અહીં પતી ગઈ.
એમ. તેલ આ દેજો હવે.
જો આ રીતે ભરવાનો.
કેશુભાઈ મેં હોણે લેવા ગયા તો એ અડધો કાટ કાટ કાટ.
જોયો તો વિડીયો? અરે આગળનો વિડીયો બધા જોયો જ હોય જો.
હમ.
આ રીતે ભરવા દેવાનો, એટલે ભરાઈ જાય, રેડી કરી દેવાનો સંભાર.
શું કરવું? ધોણે વઘારે.
આવી.
મને આરો કહેતો હતો કે બકા મને તો આવું વઘારતા નહીં ફાવતું, જોતા મને થતી એ વાત થોડી વઘાર.
પિમ્પલ વઘારે છે ધોણી. આ રહી, આ મોટી લાવી રહી, આ રહી ઓછી નહીં.
ઓછી છોકરા થોડી નહીં આવે.
અડધી તો છે ને.
250 લાવ્યો.
મને કહેતો તો કોણ કોણ.
મૂકી દીધા મેં.
હા, જો બાપા મેસેજ.
બધા ગાજર કોણ લાવ્યું? ન્યા.
તો હાલ તો ખાધું તા હું તો કરું બીજું.
જય માતા. શું થયું? શરદી થઈ વીરુ? હા વીરુ,
ભજન ભજન.
ચા સંભાર ના બાપા, હાલ નહીં બનાવવાનો છે.
ના તો જાની ગઢ ચાની પાણી ઢેબરો કરી તો ચા પીવાની.
જો આને ચા વાપર્યો, ચાની ગટર
આ એમને નહીં પીવાની.
બે
ચાલા પીયા બહુ.
લેડ કોઈ નહીં આવે તો વીરુ ઊંઘ આવી.
વીરુ હું કોણ ઊંઘ્યો? કોણ હોય?
વીરુ.
જો મસ્ત સંભાર. આરતી
હું જમવા નીકળતો
હા, નહીં ખાવું, રોટી દૂધ ખા,
તાઉ ખાઈ
નીકળ.
રોટી દૂધ ખા બસ.
ચેક કરીએ સંભાર કેવો બન્યો.
ગરમ જ.
નહીં ગરમ એવું ના હોય એટલે તને વાત જ નહીં રહેતી.
એટલી બધી નહીં.
જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજા? પણ ઉપર લાઈટ ચાલુ છે.
હા, રવિ કમ બેઠા.
એવું છે.
હા,
બોલો બોલો, કેવું ચાલે મિત્રો બધા? કોમેન્ટ સારી સારી કરો છો બધા.
મિત્રો કહેતા નહીં મિત્રો કેવું છે, એટલે મિત્રો કહેતા નહીં કે મિત્રો કેવું ચાલે.
બહેનો બહેનો એ પણ કોમેન્ટો કરે છે, સારું કહેવાય.
સરસ ચાલે એવું કહેજો.
કેવું ચાલે ધંધા પાણી બધું?
સારું ચાલે.
બસ તાર મોજમાં રહેવું, મોજમાં રહેવું. કાલ જિંદગી પૂરી થઈ જશે એમના એમ તાર.
હા.
એટલે જે સમયે જે ટાઈમે જે મળે ને એ બધું ભોગવી લેવાનું. કાલ કને જોઈ સાચું એવું જ હોય.
એવું.
બાકી થઈ છે 27 તારીખ.
2025 નો એક મહિનો પૂરો થવા આવ્યો નહીં?
મહિનો પૂરો થવા.
તારા
આ હોળી કઈ તારીખે જોઈ દે? ત્રીજા મહિનામાં, ત્રીજા મહિના.
હોળી બોળી આવશે બધો ત્રીજા મહિના બધું એમ ના એમ આવી જાય. છોકરો ભણવાનું એ છોકરો મોટો નહીં, ભણવાનો ટાઈમ મોની મોરો આવી જાય કે મમ્મી મેળો જણાવશે, પછી મેળો પછી ને એટલે કે
છોકરા મોટા થઈ જાય, છોકરાને ભણવાનું. હા, અરે એવું છે. સૌથી વધારે આપણે ગુજરાતમાં આવું બધું તહેવારો જ આવે ને, એમાં છોકરા ભણતો જ નહીં, કારણ કે એક તહેવાર એના બાજુ બીજો વાસી તૈયાર જ હોય.
ભણતો જ હા હું
આ ઉત્તરાયણ તો વાસી ઉત્તરાયણ નહીં, હોળી તો ધૂળેટી
ખાસ એવું નહીં, મહિને મહિને કોક તો હોય એવું હોય જ. અત્યારે જો લગ્નની સિઝન ચાલે, પછી મેળો આવશે, શિવરાત્રી આવશે, એ કે હોળી ધૂળેટી મમ્મી, એક પર પરીક્ષા, ભણી રહ્યો છોકરો.
દર મહિને એક આવી જાય. હવે શિવરાત્રિ આવશે, શિવરાત્રિ પહેલાં મેળો, પછી હોળી, ધૂળેટી, અને પછી એપ્રિલમાં તો પરીક્ષાઓ આવશે અને મેમાં રજાઓ, પૂરું સત્ર.
તાર તમારે ભણાવવાનું પતી ગયું? તમારે છે પતા નહીં. હા.
ફેબ્રુઆરીમાં પૂરો થઈ જાય સિલેબસ હવે પેલો. સારું મિત્રો, કોમેન્ટ કરજો બધા
હમ
કેવી મોજ કરો બધા.
હમ
અમેરિકામાં જોતા હોય, કેનેડામાં જોતા હોય, ઓસ્ટ્રેલિયામાં જોતા હોય, ખ્યાલ આવે તો કેવી મોજ છે. મોજ પેલું કહેવત નહીં, મજા આવે નહીં પણ મજા લાવવાની હોય. મારું સૂત્ર એવું જ છે કે કોઈ દાડો મજા આવે નહીં, મજા આપણને લાવવી પડે એટલે મજા આવી જાય.
તમે કહેતા છીએ.
હું તને કહું, બધા કે મજા આવી, મજા ના આવે તો મજા લાવવી પડે.
હા,
સારું મિત્રો, આજનો વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો અને નવા મારા મિત્રો સબસ્ક્રાઈબ કરી દો.
હા, સારું, ત્યારે મળીએ આ બ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી.
જય માતાજી.